હાલો મિત્રો, આપણે આજે લાઈવ આવી ગયા છીએ, કેમ કે લાઈવ નતા હમણાંથી આવ્યા, અઠવાડિયે 10 દી બીજી ચેનલમાં મથતા હતા. બીજી ચેનલ બનાવી છે આપણે, એટલે બીજી ચેનલનું નામ છે લટર પટર કોમેડી. એને તમે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. પછી કહેતા નહીં કે કીધું નહોતું, કેમ કે આ ચેનલમાં હમણાંથી પ્રોબ્લેમ છે એટલે આમાં ઓછા વિડીયો આવશે. ઓલી ચેનલમાં લાઈવ વિડીયો આવશે, લાઈવ આવશે, કોમેડી મોટા વિડીયો, લોંગ વિડીયો આવશે અને શોર્ટ વિડીયો પણ આવશે. એટલે આ ચેનલ લટર પટર કોમેડી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો એ ચેનલમાં લાઈવમાં જોડાઈજો એવી અમારી શુભકામના છે.
360 ચાલો.
આવો દિલીપભાઈ, કેટલી તો હવે અંકલ લઈ લે, અહીં દિવાલ અટકે નાખજે આ બાજુ.
360. એમ તો નહીં ગયું.
Welcome welcome, બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં. પધારો પધારો, કેમ કે હમણાંથી અઠવાડિયેથી આ ચેનલમાં લાઈવ નહોતા થયા, કેમ કે બીજી ચેનલનું સેટિંગ કામકાજ ચાલુ હતું એ માટે.
એ પડીશ પડીશ.
હાલ અંબાઈ આવ્યું હતું. હવે તું આમ રે ને હોપારા પડી
આગળ જા. યા કરો.
આમ ગળો રે ઓલાને આવાજ દે.
એમ કે હું પણ કામે આવું છું એમ કે.
એ ધંધુકા કામ ચાલુ છે વિશ્રામભાઈના ઘરની પાછળ. તું ચાર્જિંગનું દોરડું હારે લાવ્યો છું અહીંયા ઓફિસે, તો હમણાં ઓફિસે આવું છું. ચાર્જિંગ નથી ફોનમાં, લાઇટ નથી એટલે ચાર્જિંગ નથી, એટલે હમણાં ઓફિસે ફોન ચાર્જિંગમાં મૂકવા આવું છું. દોરડું લાવ્યો હોય તો કોમેન્ટ કર.
પડીશ પડીશ. હા, કાંઈ હોય છે.
છે નથી? હા, એ ધોઈ નાખ વ્યવસ્થિત.
એટલે ગોઠે.
હા, ઓલી દિવાલ અટકી ઓલકા કરણ ને ઘા કર, કરણ ઓલું લઈ લે.
આમ ગોઠે આમ. આમને ગોઠી દે.
અહીંયા દિવાલ અટકી જ તે.
આમ.
એ વઈ હો નીચું. હલો મારશે હો.
ના ના, એમને નથી જ નડતી, ઓલામને નડશે ભરવા વાળા. હાલો, કેમ ઓલું? હાલો, ઓલો હું કઈ લેવા જતો? હાલો ઘણા હવે આને.
તમે દો દો. જો આ પડે નહીં.
મારા બધા મિત્રોને, ચાહકોને નમ્ર વિનંતી છે કે મારી નવી ચેનલ છે લટર પટર કોમેડી, એમાં મેં લાઈવ આવી છે, એમાં લોંગ વિડીયો મૂક્યું છે, શોર્ટ વિડીયો મૂક્યું છે, એમાં તમે લાઈવમાં જોડાઈજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મિત્રો, કેમ કે આ ચેનલમાં થોડોક લોચો આવ્યો એટલે આ ચેનલમાં હમણાં વિડીયો નથી મૂકતો, લાઈવ નથી થતો. એટલે આજ બધા મિત્રોને ફક્ત ને ફક્ત કહેવા આવ્યો છું કે ઓલી ચેનલમાં લાઈવમાં જોડાઈજો એવી મારી શુભકામના, નમ્ર વિનંતી છે. પછી કહેતા નહીં કે કીધું નહોતું. હા, ક્યાં જાય?
હા, ભરવા.
તો બધા ભરવા જાવ હો જગ.
પણ ઓલા કણે મોટર તે ચાલુ કરીએ પી લો એમ કે કઈ હે નહીં તો શું કરું?
આ ઓલું ડબલું તો આપ્યું કરણ ને.
ચા સીકડી લાવવાની છે. હા, ઘણા કેટલા કરતો.
ચાર્જિંગ થી ચાર્જિંગ નો ફોન મૂકવા જવું પડશે. હારે રમતા ને હારે જીવતા, પછી પૂરું.
હે ભગવાન, તારે ખરું.
હાલો મિત્રો, આપણે લાઈવ બંધ કર્યું છે, કેમ કે આમાં ચાર્જિંગ આજે નથી, વાડીએ લાઇટ નથી એટલે ચાર્જિંગમાં ફોન મૂક્યો નથી. એટલે બધા મિત્રો મારી નવી ચેનલ છે એમાં બધા મિત્રો જોડાઈજો.
નથી કઈ પીવું? પાણી પીવું નથી? એ પાણી હાલો, મોટર પી લો ને.
હા, જય માતાજી ભાઈ, જય પિતાજી, કેમ છો? બધા મજામાં? અમે આજે ફોનમાં ચાર્જિંગ નથી એટલે થોડી વાર લાઈવ આવ્યા છીએ, કેમ કે આપણે નવી ચેનલ બનાવી છે લટર પટર કોમેડી. એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને એમાં લોંગ વિડીયો આવશે, શોર્ટ વિડીયો આવશે અને એમાં લાઈવ થઈશું. આ ચેનલ જ્યાં સુધી કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી. એટલે બધા મારા મિત્રો, ચાહકો, આમાં થોડાક ટાઈમ વિડીયો નહીં આવે, એટલે બધા મિત્રોને કહું છું મારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. હજે કહી દો, ચેનલનું નામ છે લટર પટર કોમેડી. એમાં લોંગ વિડીયો આવશે, શોર્ટ વિડીયો આવશે અને લાઈવ પણ આવશે દરરોજ સાંજે. એટલે મિત્રો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એ મારી શુભકામના છે.
ત્યાં મેં કઈ ચકલી હાથ રાખી નાખી હાથ
એ ગળું ગોતવાનું છે.
શેદ ને પણ કસોરો
ઓલું હતું હવે ડબલું ઓલું પીવાનું ઘણો લાવ, ઘણા ચા મૂક્યો.
હોવું જોઈએ ને. અરે મોટર થી પીધું.
એ ઘણો ઓલા પણ
છોકરા આપણે પીવી, છોકરાને ફાવે.
હા, લટર પટર કોમેડી અંગ્રેજીમાં લખજો એટલે આવી જશે લટર
હાલો હાલો,
દુકાન તો ના ગણા.
પટર કોમેડી ભાઈ.
ઓલો ગ્લાસ લેતા કા સુરત? હા હા, અહીંયા હશે, આ દુકાન.
કેમ કે આ ચેનલમાં જે પ્રોબ્લેમ આવ્યો છે એનું કંઈ સોલ્યુશન આવ્યું નથી, એ માટે આ ચેનલમાં હમણે વિડીયો નહીં આવે.
આગળ બધા કાપ.
ઓલી નવી ચેનલ બનાવી છે એમાં વિડીયો આવશે, એટલે મિત્રો એમાં જોજો.
ક્યાં ચા લેવા જતા? એ ઘણા આ રૂપિયા બે ત્રણ લેતા આવજો સુરત વાળા આઈસી બીજી.
કઈ બાજુ અહીં કર.
સાંજે ઓલો ડબલું નું લાવ્યો, એટલે લાવ્યો તો ને ઘણો કાપી.
હા, ઘણા ઓલો ડબલું લેતા તું હાલ જલ્દી ઉપર આય. હા, એને એટલે જાય એટલે ચા લેવા લેતા. એ હાલ હાલ ઘણા હાલ ઉપર હતો. તો ઉપર હાલ, એ તો કહું એને.
તું ઉપર નથી આવતો? આવ દે.
હાલો લટર પટર એમ કહો તો ખરા કે આ પાણી.
વાસ્તે હેડ્યો.
વાટલો લેવાના ગળા લઈ લેવાના પ્લાસ્ટિક.
હે ભગવાન માતાજી, શું કરો છો તમે હજુ?
અને હું કમ્પ્લીટ પાણી પીવા એક જ
પેટ્રોલ બેટ્રોલ વાળું નહીં ને?
હું તો ફટે જાય. કઈ છે અને બાસી ના. હા, લ્યો.
હાલો હાલ.
હાલો હાલો. ના, ઘડીક બંધ કરી દો ફોન.
તમે દો હું દઉં.
કઈ સુરત ગોઠવણ દે ને.
હવે તને આવડી ગયું ઓઠા. ચલો, ઓકે, બાય બાય. કાલે આમાં નહીં પણ ઓલી ચેનલમાં લાઈવ થઈશું, એટલે એ ચેનલમાં લાઈવમાં જોડાઈજો મિત્રો. અત્યારે આમાં ફોનમાં ચાર્જિંગ ઓછું એટલે ટાટા, ત્યાં સુધી bye bye.
Good good, bye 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 bye, જય માતાજી, જય પિતાજી. આવે આ ને
બે ત્રણ જણ દેવાની છે ને બેનમાં.
આપણે ઉતારવાનો રવિવાર જઈએ એટલે બળિયા બાપજી બ્લોક.
એ ધંધુકા કામ ચાલુ છે અને આપણે સાંજે ઓલી ચેનલમાં લાઈવ થઈશું. ઓલી ચેનલમાં લાઈવ આવજો.
એ નહીં, રવિવાર કાં સુરત.
ચેનલનું નામ છે, હજે એક વખત કહી દો, લટર પટર comedy.
હા, પેલા તે ટાઈમ આપણે વળિયા બધી જવાનું સાયકિંગ છે.
ચલો, બાય બાય, જય માતાજી, જય પિતાજી.
સાયકિંગ પીસી બીસી કરી લેવી નહીં બંધ ફ્રેશ થઈ.